ભરૂચમાં વોર્ડ નંબર નવ દસમાં પાણીનો કકડાટ મહિલાઓનો પાલિકા ખાતે બોલ ભરૂચ શહેરના વોર્ડ નંબર નવ અને દસના વેજલપુર પારસીવાડ દલાલ સ્ટ્રીટ કુરજા રોડ અને નારેલી બજાર જેવા વિસ્તારોમાં છેલ્લા પંદર દિવસથી પાણીનો પુરવઠો ખોરવાયો છે જેના કારણે સ્થાનિક નાગરિકો ખાસ કરીને મહિલાઓ ભારે હેરાનગતિનો સામનો કરી રહી છે નગરપાલિકાને વારંવાર રજૂઆતો કરવા છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતા લોકોનો ગુસ્સો હવે ઉભરાઈ રહ્યો છે સ્થાનિક મહિલાઓની વ્યથા સાંભળી વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદે તેમની સાથે નગરપાલિકા ખાતે ઘસી જઈ હલ્લાબોલ કર્યો હતો અમે મત આપ્યા છે શું ભૂખે તરસે મરવા માટે આપ્યા છે જેવા નારા લાગ્યા આ ઉપરાંત તેમણે આક્ષેપ લગાવ્યો કે છેલ્લા ત્રણ મહિનાથી સ્ટ્રીટ લાઇટો પણ બંધ છે જેના કારણે રાત્રે રસ્તાઓ અંધકારમય બન્યા છે

તે જ્યાં પાણીની સુવિધા અસંભવ છે. ત્યાં કમસે કમ પંદર દિવસથી તો નળમાં ટીપું પણ પાણી આવતું નથી. વારંવાર ફોન કરીએ છીએ તો ફોન સાઈડ પર મૂકવામાં આવે છે. એના પહેલા live સ્ટ્રીટની પણ ફરિયાદો અમે જ્યારે રજૂ કરીએ છીએ અહીંયા આવીને અરજી પણ આપીએ છીએ. તેનો કોઈ ઉકેલ આવતો નથી. અહીં આવીને જ્યારે ચકાસણી કરીએ છીએ તો કે તમારો નંબર ત્રણસો ની ઉપર છે જ્યારે નંબર આવશે ત્યારે તમારી અરજી પૂરી કરવામાં આવશે. આ ઉકેલ અમને આ જવાબ આપવામાં આવે છે. અમે કરવાની ઈચ્છા રાખી શકીએ છીએ તો પાણીની સુવિધાનો પહેલા અમને જે પણ છે બે દિવસમાં નિકાલ આપો અને લાઈટ નું નિકાલ આપો આજે અમે નગરપાલિકામાં વોટર વર્ષ હાજર રહ્યા છીએ અમે આ દલાલ સ્ટ્રીટ નરિયલ ગલી ફૂડ રોડ ફુરજા રોડ પર અમુક જગ્યા પર પાણી આવે છે પણ તે ખાડ કુવાનું આવે છે

ઠેક સીઓ સાહેબને અરજી કરવા છતાં પણ પાણીનો ઉકેલ સોલ નથી થયો તેમજ અત્યારે અમે અહીંયા બધી જ બહેનો દલાલ થી માંડીને ફુડજા રોડ સુધીની નારિયેળ ગલીની બધી જ બહેનો આને માટે અહીંયા આવ્યા હતા અને આજે બે દિવસ પછી એમને પ્રોબ્લમ સોલ કરવા કીધો છે તે જોઈએ છે કે શમશાદ અલીભાઈ સાહેબે સાથ સહકાર આપીને અમને સમજાવ્યું છે તે છતાં જોઈએ છે બે દિવસ અમે રાહ હજુ જોઈશું પંદર દિવસ જોઈ છે હજુ બીજા બે દિવસ રાહ જોઈશું નહીં તો પછી પાછા બીજા બેનો સાથે લઈને અમે પાછા નગરપાલિકામાં આવી ગયા પરસીસ રસાલદાર ઓ નંબર 9 અને 10 ના પારસીવાડ વિસ્તારના બેનો અહીંયા ઘરે પાણી અને લાઈટની પ્રશ્ન લઈને અહીં રજવાત કરવા માટે આવ્યા હતા મારે ધ્યાને એ પ્રશ્ન એમને મૂક્યો છે એ પ્રશ્ન માટે જેતે ખાતાના અધિકારીને કરક સૂચના આપવામાં આવી છે કે તાત્કાલિક અસરથી પાણીના અને લાઈટના સોલ્યુશન બે કે ત્રણ દિવસમાં એ લોકોને નિકાલ કરી આપે અને સુવિધામાં એ લોકોને વધારો કરી આપે ને એમને પણ એ ત્યાંના સ્થાનિક બહેનોને પણ અમે મારો નંબર આપ્યો છે કે ત્યાં ગાડી પ્રશ્ન સોલ્યુશન ના આવે તો ફરીથી મને ફોન કરજો ને જ્યાં સુધી પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી એમને પાણીની અગવડતા પડતી હોય તો ત્યાં ઘડી ટેન્કરની પણ વ્યવસ્થા કરી આપવા માટે અધિકારીઓને સૂચના આપવામાં આવી છે